તથા છાતીના ભાગે મુક્કા મારવા લાગેલ ત્યારે આરોપી શક્તિસિંહ નાઓ સાથે આવેલ તેના અન્ય મિત્રોએ ફરાદીને પકડીને મારવા લાગેલ અને તીક્ષ્ણ હથિયાર વડે ફરાદીને કમરના ભાગે તેમજ થાપાના ભાગે ચારે ઘા મારી ગંભીર ઇજા પહોંચાડી ભાગી જનાર વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને બે હજાર તેવીસની કલમ ચોપન એકસો પંદર બે એકસો અઢાર બે બસો છન્નું બી તથા જીપીએફ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધવામાં આવેલ આ બનાવમાં કોઈ પડઘા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નીના પાટીલ તથા ઝોન એક ડીસીપી જુલી કોઠિયા તથા બી ડિવિઝનના એસીપી આર ડી કવાનાઓએ ઉપરોક્ત બનાવના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલપી પી ભારા ઈનાઓને તથા તાબાના સ્ટાફને આરોપીઓને પકડી પાડવા સૂચના આપી અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સિસ આધારે ઉપરોક્ત ગુનાના નીચે જણાવ્યા મુજબના ચાર આરોપીઓને શોધી કે પકડી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ એક શક્તિ સિંહ વનરાજસિંહ રાણા બીજો જતીન જેઠાભાઈ ધાગ્યા ત્રીજો હેમેશ રમેશભાઈ હોદ્દાર અને મનીષ શંકરલાલ યાદવ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો